આગળ વાત કરીએ તો પહેલગામ આતંકવાદી હુમલા પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને ઉકેલવા માટે અમેરિકાની મધ્યસ્થી હેઠળ યુદ્ધવિરામની જાહેરાત કરવામાં આવી, પરંતુ પાકિસ્તાનની સેનાએ માત્ર 4 કલાકમાં જ પોતાનો અસલ મિજાજ બતાવી દીધો. નવાઈની વાત એ હતી કે પાકિસ્તાનના વડાપ્રધાનની વાત પણ સેના સાંભળવા તૈયાર નથી. શું પાકિસ્તાનમાં સેના અને સરકાર વચ્ચે મતભેદ છે? જુઓ આ વિશેષ અહેવાલ.
જાહેરાતના માત્ર 4 કલાક બાદ હુમલો. પાકિસ્તાને ગણતરીના કલાકોમાં યુદ્ધવિરામનો કર્યો ભંગ. પાકિસ્તાનમાં સેના અને સરકારમાં જોવા મળ્યો મતભેદ. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને શાંત કરવા માટે અમેરિકાની મધ્યસ્થીથી યુદ્ધવિરામની જાહેરાત થઈ. જો કે આ યુદ્ધવિરામની જાહેરાતના માત્ર 4 કલાકની અંદર જ પાકિસ્તાની સેનાએ વડાપ્રધાન શાહબાઝ શરીફના આદેશને અવગણી ફરીથી ભારતીય વિસ્તારોમાં ડ્રોનથી ફાયરિંગ કરવાનો પ્રયાસ કર્યો, જેને ભારતીય સેનાએ સફળતાપૂર્વક નિષ્ફળ બનાવ્યો હતો. આ ઘટના દર્શાવે છે કે પાકિસ્તાની સેના વડાપ્રધાનના નિયંત્રણમાં નથી અથવા તો તે જાણી જોઈને યુદ્ધવિરામનો ભંગ કરી રહી છે, જેના કારણે પાકિસ્તાનમાં બળવાની શક્યતાઓ પણ હવે વધી ચૂકી છે. પાકિસ્તાની સેના દ્વારા યુદ્ધવિરામનો ભંગ કર્યા બાદ રાજસ્થાનના બાડમેર, પંજાબના ફિરોઝપુર, ગુરદાસપુર અને પઠાણકોટ ઉપરાંત શ્રીનગરના ફરીથી ડ્રોન મોકલવાના પ્રયાસો થયા હતા, પરંતુ ભારતીય સેનાએ તેમની દરેક કોશિશને નિષ્ફળ બનાવી હતી. પાકિસ્તાની ડ્રોન હુમલાને ભારતે બનાવ્યો નિષ્ફળ. પાકિસ્તાની સેના દ્વારા યુદ્ધવિરામનો કરાયો ભંગ. ઉલ્લેખનીય છે કે બંને દેશો યુદ્ધવિરામ માટે સંમત થયાના થોડા જ કલાકો બાદ પાકિસ્તાને શનિવારે આંતરરાષ્ટ્રીય સરહદ અને નિયંત્રણ રેખા એટલે કે એલઓસી પર અનેક સ્થળો પર યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું. સૂત્રોના જણાવ્યા અનુસાર બોર્ડર સિક્યુરિટી ફોર્સને કોઈપણ યુદ્ધવિરામ ઉલ્લંઘનનો સંપૂર્ણ બળથી જવાબ આપવાની સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ પાકિસ્તાનના આ ઉશ્કેરણીજનક કૃત્યને પગલે પંજાબના ફિરોઝપુરમાં ફરી એકવાર બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું અને શહેરમાં એલાર્મ સાયરન પણ વાગવા લાગ્યા. આ સિવાય રસ્તા પર દોડતા વાહનોની હેડલાઇટ પણ બંધ કરાવી દેવાઈ હતી. જો કે કોઈ વિસ્ફોટનો અવાજ આવ્યો ન હતો, પરંતુ હવાઈ હુમલાની આશંકાને કારણે સાયરન સક્રિય થઈ ગયા હતા. પાકિસ્તાને ફરી એકવાર કરી નાપાક હરકત. બાડમેર, ફિરોઝપુર, ગુરદાસપુરમાં ડ્રોન એટેક. શનિવારની રાત્રે અનેક વિસ્તારમાં જોવા મળ્યું બ્લેકઆઉટ.
યુદ્ધ વિરામ બાદ અનેક જગ્યાઓ પર પાકિસ્તાન તરફથી ડ્રોન વડે હુમલો થયો, જેમાં રાજૌરીમાં પણ ડ્રોન જોવા મળ્યા હતા અને જમ્મુ ક્ષેત્રના સાંબા જિલ્લામાંથી હવાઈ હુમલાના સાયરન વાગવાના અહેવાલો પણ મળ્યા હતા. માતા વૈષ્ણોદેવી મંદિરની મુલાકાત લેતા યાત્રાળુઓ માટે બેઝ કેમ્પ કટરા ખાતે હવાઈ ગતિવિધિઓની જાણ કરવામાં આવી હતી અને બ્લેકઆઉટ લાદવામાં આવ્યો. પાકિસ્તાની સેના દ્વારા વારંવાર કરવામાં આવી રહેલા યુદ્ધવિરામના ભંગથી સરહદી વિસ્તારોમાં તણાવ ફરીથી વધી ગયો છે અને શાંતિની સ્થાપનાના પ્રયાસોને મોટો ફટકો લાગ્યો છે. આ પરિસ્થિતિ દર્શાવે છે કે પાકિસ્તાનમાં સત્તાનું કેન્દ્ર કોણ છે અને શું વડાપ્રધાનના આદેશોનું પાલન કરવામાં આવે છે કે કેમ તે પણ સવાલ ઉઠ્યો છે. Bureau report, GSTV.